તો હેલો, welcome back to my vlog. તો ફરીથી મારા નવા વ્લોગ, નવા વિડીયોની અંદર બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો શું કે મારે યુટ્યુબ બધા બધા મજામાં મજામાં જ હોય ને? આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. તો અત્યારે મિત્રો આપણે ક્યાં જવાનું છે તમને થંબનેલ ને ટેલર ઉપરથી તો ખબર પડી ગઈ છે, તો એ છતાં તમને કહી દઉં. તો અત્યારે મિત્રો આપણે horror house જોવા જવાનું છે. ત્યાં આપણે પહેલો પણ વ્લોગ મૂક્યો છો હોરર હાઉસનો, જનતા પ્લોટમાં જે હતું. તો આપણે પાછો એ જરીક ઉતારવા જવાનું છે, એમ કે પાછું એમાં નવું થોડુંક એડ થયું છે, તો આપણે ત્યાં જવાનું છે. ને હજી એક Mahuvaમાં બે horror house છે, એક જનતામાં ને એક બારપુરામાં, તો ત્યાં આપણે જવાનું છે. તો આ આપણે હમણાં નીકળ્યા ને ત્યાં હું શું છે તમને બધું કહી દઉં. આપણે બારપુરામાં તો horror house છે ને, જ્યાં ના કહેવાય છે કે હરિગઢ ઉપર એક સરસ મજાનું જે મહાદેવનું મંદિર છે, ત્યાં કળિયુગ કહેવાય છે, તે એક સ્તંભ ઉપર છે. તો ત્યાં આપણે જવાનું છે. કેવું છે ને શું છે હું તમને બધું ઘણું બધા દર્શન પણ કરાવું ને ક્યાં લોકેશન પર છે એ બધું કહું. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો. અને આ વ્લોગમાં તમે નવા હોય તો તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કન્ટિન્યુ.
દર્શન માત્રે મન કામના પૂર્તિ. જય દેવ જય દેવ. દેવા હો દેવા ગણેશા લંબોદર ગણેશા, ઓમ ગણપતે નમઃ. દેવા હો દેવા ગણેશા લંબોદર ગણેશા, ઓમ ગણપતે નમઃ. સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, પૂર્વી પૂર્વી પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર શેંદુરાची, કંઠી ઝલકે માલ મુક્તા ફળાची. જય દેવ જય દેવ.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी
बनाना.
ચાલુ જ રાખો ને. હા, ચાલુ જ રાખો.
અહીંયા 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 અહીંયા, આ બાજુ આ બાજુ.
અરે પાર, હાલો હાલો. એલા.
છેલ્લે છેલ્લે, આ ચૂડેલ ચૂડેલ હાલે.
એલા એલા, હાલે રાખ.
એ હા, અહીંયા અહીંયા અહીંયા. ટોપ કાઢ્યો ભાઈ.
ઊભા ઘડીક અંદર જમા. હાલો હું બહાર ઊભો. તો મિત્રો આપણે ફાઇનલી હવે ઘરે આવી જાય છીએ. તમે સરસ મજાનું જે horror house જોયું જનતામાં શું શું એડ શું છે, જ્યાં આપણે કષ્ટભંજન ગ્રુપ દ્વારા સરસ મજાનું જે horror house છેલ્લું છે એમાં શું શું એડ શું છે જરૂર કોમેન્ટમાં કહેજો. ને આપણે તમે જે બારપરામાં હતું horror house તે કેવું લાગ્યું તમને જરૂર કોમેન્ટમાં જણાવજો. ને જે એ કહેવાય છે ને મહાદેવનું મંદિર એક સ્તંભ ઉપર છે, જે કળિયુગ કહેવાય, જે કળિયુગનો એક સ્તંભ ઉપર એક સ્તંભ પડી ગયો એટલે આ દુનિયાનો નાશ થઈ જાય એવું કાંઈક કહેવામાં આવે છે. તો મિત્રો તમે સરસ મજાના જે ગણપતિ દાદાના દર્શન કર્યા, horror house જોયું. તો બસ મિત્રો આજના વ્લોગમાં હતું. આજનો વ્લોગ તમે ગમે તો લાઈક કરો, નવા હોય તો જય માતાજીની કમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. તો મળો તમને ફરી એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને બાય બાય.